અહીંયા ચેહરમાના મંદિર આગળ અમે આવ્યા હતા, જ્યાં અમે શૂટિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન અહીંયાથી એક ધજા પસાર થઈ રહી હતી. આ ધજા કયા માતાજીની છે?
આ ધજા ખૂંખાર મેલડી માની છે. જો કે અમે આજથી બાર મહિના પહેલા શરીરમાં કંઈક તકલીફ થતી, દવાખાનામાં રિપોર્ટ બતાવતા તો ત્યાં બધા નોર્મલ જ બતાવતા, કોઈ દવાખાનાવાળા એમ નતા કહેતા કે ભાઈ તમને દુઃખ છે. તો બાર મહિનાથી માથાની નસો અને છાતીના ભાગમાં તકલીફ બહુ થતી. દસ રવિવાર ગાડીમાં ભરવાના અને એક રવિવાર ચાલીને ભરવાના. મારા એકલાની જ બાધા હતી અને હું એકલો જ જવાનો હતો. ચાર રવિવાર ભર્યા પછી મેલડીમાનું સપનું આવ્યું ત્યાં બારેજાનું, ભુવાજીનું. તો માડી ખખરી ખખરીને હસવા માંડ્યા અને કીધું કે બેટા, આ રીતની ધજા મને આ જે ધજા બતાવી ને તે જ ધજા લાવજો, એ રીતનું માતાએ મને કીધું. અને બાવન ગજની ધજા પેન્ટિંગ વાળી.
બાવન ગજની ધજા.
અરે આ ધજા બનાવવાનો મને કોઈ વિચાર નતો કે ક્યાં બનાવવાની, કઈ બાજુ બનાવવાની. વડોદરાની અંદર અજય આર્ટિસ્ટ કરીને એ ભાઈને ચાર દિવસ પહેલા સપનું આવ્યું હતું મેલડીમાનું, જે ધજા બનાવે તે, કે ભાઈ માડીએ એમના સપનામાં જઈને એ રીતનું કીધું હતું કે તમારા ત્યાં ચાર દિવસ પછી કોઈ પણ ધજા બનાવવા આવે ને મારો ભક્ત, તો એમને તમારી રીતિ બનાવી આપજો સારી. એ રીતના એ ભાઈને બી સપનું આવ્યું હતું વડોદરામાં, ચના આર્ટિસ્ટ. તો અમે ત્યાં જ્યાં ભાઈને પૂછ્યું કે શેના માટે આવ્યા, તો અમે કીધું કે ખૂંખાર મેલડીની ધજા બનાવવા. તે ભાઈ અરગથી રોવા માંડ્યા કે ચાર દિવસ પહેલા માતા મને સપનામાં આવી હતી કે અને તમે.
そして。